ટ્રેની ડોક્ટર પર ગેંગરેપ નહીં, ક્રાઇમ સીન સાથે ચેડા થયા: સીબીઆઈ. અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોબાઈલ ફોન, ગુટખા, બીડી, સિગારેટની હેરાફેરી. સીસીટીવી છતાં જેલમાં વિવિધ વસ્તુ બિન્દાસપણે પહોંચે છે. ગુજરાતના ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના લાયસન્સ રદ. ખોટી રીતે ઇન્સ્યોરન્સ ક્લેમ, દર્દી સાથે ખરાબ વર્તન, ખોટી સારવાર સહિતની વિવિધ ફરિયાદો. બદલાપુરની ઘટના આઘાતજનક, પોલીસે ભીનું સંકેલવા પ્રયાસ કર્યો: હાઈકોર્ટ. ગોંડલના ધારાસભ્યના પુત્ર સહિતનાઓની જામીન અરજી અંગે આજે થશે હુકમ. નોકિયા ચંદ્ર પર સ્પેસ ટુ સાથે જોડતું ફોરજી નેટવર્ક વિકસાવશે. બળાત્કાર કેસમાં આકરા કાયદા બનાવવા મમતાની માંગ. જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સનું જોડાણ, પીડીપી અનિશ્ચિત. ભાજપના વિરોધમાં અન્ય પક્ષો પણ જોડાયા: ખડગે. બ્રાઝિલમાં એશિયનોને દસ્તાવેજ વગર પ્રવેશ નહીં. યુએસ-કેનેડામાં સ્થળાંતર રોકવા બ્રાઝિલ ભારત સહિતના એશિયનોને અટકાવશે. લંડનમાં બદલાપુર જેવો કાંડ, બચવા માટે છોકરીઓ દરિયાપુરમાં કૂદી પડી, પુરુષોના જૂથે ધોળા દહાડે જાતીય હુમલો કર્યો. જમ્મુ-કાશ્મીરમાં ભાજપની નૈયા રામ માધવના ભરોસે. વિધાનસભામાં હંગામો, કોંગ્રેસના ધારાસભ્યો એક દિવસ માટે સસ્પેન્ડ. મણિપુર ભાજપમાં બળવો, મણિપુરના સીએમ બિરેન સિંહ વિરુદ્ધ સાત ધારાસભ્યોની ન્યાયિક તપાસની માંગણી. પર્સનલ લો બોર્ડના વડાના દાવાથી ખળભળાટ, વકફના મુદ્દે નીતિશ, ચંદ્રાબાબુ ભાજપની મુશ્કેલી વધારશે. જેપીસીના સભ્યોની છ કલાક ચર્ચા પણ કોઈ મહત્વનો નિર્ણય લેવાયો નહીં. અલ કાયદાના આતંકી મોડ્યુલનો પર્દાફાશ, ત્રણ રાજ્યમાંથી ચૌદની અટકાયત કરી. પંજાબ હરિયાણા સરકાર ટ્રેક્ટરો, ટ્રોલીઓ હટાવવા ખેડૂતોને સમજાવે: સુપ્રીમ કોર્ટ. રાજ્યમાં બુટલેગરોના વાહનોની હરાજી કરી નાણાંનો ઉપયોગ લોકો માટે કરાશે. મુંબઈમાં તેર વર્ષની તરુણી પર ઇન્સ્ટાગ્રામ પર મળેલા મિત્ર દ્વારા બળાત્કાર. ઈડબ્લ્યુએસ કેટેગરી લાગુ પડતા જૂના શિક્ષક ભરતીના ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા. અમદાવાદ એરપોર્ટમાં પ્લેન હાઈજેક થવાના મેસેજથી દોડધામ. હાઈજેકના મેસેજને પગલે ફ્લાઈટ રાત્રે આઠ પંદરને સ્થાને રાત્રે અગિયાર બાદ રવાના થઈ શકી. સરકારે અંધશ્રદ્ધા વિરોધી કાયદો બનાવ્યો પણ ભૂત, ડાકણના વળગાડ માટે સમાજના ભુવા પાસે જાઓ તો અંધશ્રદ્ધા ન ગણાય. બાંગ્લાદેશી યુવતીઓને દેહવિક્રયના ધંધામાં લાવવાનું કૌભાંડ ઝડપાયું. અમદાવાદના વસ્ત્રાલમાંથી બે સગીરા અને તેની માતાને મુક્ત કરાવાઈ. લાપતા બાળકો, મહિલાઓને શોધવા સરકારની ફરજ: બોમ્બે હાઈકોર્ટ. શ્રીલંકા સરકાર તાત્કાલિક સ્થાનિક ચૂંટણીનું આયોજન કરે: સુપ્રીમ કોર્ટ.